આજ રોજ આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ નિમિત્તે હું સૌ પહેલાં તો તમામ બહેનોને હૃદયપૂર્વકના વંદન કરી અને આજના દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. હું એવું માનું છું કે એક સ્ત્રીનું જીવન, એક નારીનું જીવન માત્ર એક દિવસની ઉજવણી પૂરતું નથી, એનું જીવન રોજે રોજની એક ઉજવણી હોય છે. કારણ કે કોઈ પણ પરિવાર અથવા એના સભ્યો કાંઈ પણ કરી શકતા હોય તો પાયામાં સૌથી વધુ યોગદાન જો કોઈનું હોય એ ત્યાગના માધ્યમથી હોય, શ્રમના માધ્યમથી હોય, એ ઘણી વખત કડવા ઘૂંટડા અને જતું કરવાના માધ્યમથી હોય તો એક સ્ત્રીનું હોય છે. ત્યારે રોજ એનું જીવન ઉજવી શકીએ એ પ્રકારે દરેક સ્ત્રીનું આપણા સમાજ જીવનમાં, આપણા પરિવારોમાં યોગદાન હોય. ત્યારે આજનો આ વિશેષ દિવસ જે માત્ર સ્ત્રીના તમામ યોગદાનને સન્માનતો આ દિવસ છે, ત્યારે હું તમામ બહેનોને હૃદયપૂર્વકના વંદન કરી આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી સતત આપણે યોગ્ય મંચો કેવી રીતે મળે એના માટે સતત જ્યારે પ્રયત્નશીલ હોય ત્યારે હું માનું છું કે બહેનોની સશક્તિકરણથી વધારે, કારણ કે બહેનો હંમેશાથી સશક્ત હતી. આપણો દેશનો ઉજળો ઇતિહાસ જોઈએ તો એમાં સમયાંતરે બહેનોનું ખૂબ મોટું યોગદાન એ રાણી લક્ષ્મીબાઈના રૂપમાં હોય કે અન્ય અનેક બહેનોના રૂપમાં હોય એ હંમેશા રહ્યું છે. ત્યારે માત્ર એમનું સશક્તિકરણ નહીં પણ મહિલાઓ દ્વારા હવે રાષ્ટ્ર નિર્માણ, એક સશક્ત ભારતનું નિર્માણ થાય એ દિશામાં વિમેન લેડ ડેવલપમેન્ટ તરફ આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી બહેનોને જ્યારે આગળ વધારી રહ્યા છે ત્યારે રાષ્ટ્ર નિર્માણમાં, પરિવાર નિર્માણમાં, સમાજ નિર્માણમાં અને એના માધ્યમથી રાષ્ટ્ર નિર્માણમાં હંમેશાથી આપનું યોગદાન રહ્યું છે. પણ હવે એક મજબૂત રાષ્ટ્ર એટલે કે વિકસિત ભારતના નિર્માણમાં પણ તમારી એટલી ને એટલી ભાગીદારી રહે, કારણ કે એ તમારી ક્ષમતા ઉપર તમામ જે આપણું આખા મુખ્ય પ્રતિનિધિઓ છે એમને પૂરેપૂરો વિશ્વાસ છે, આદરણીય પ્રધાનમંત્રીશ્રીને પૂરેપૂરો વિશ્વાસ છે અને એ દિશામાં તમારી હંમેશા ભાગીદારી રહે એવી હૃદયપૂર્વકની આપ સૌને શુભકામનાઓ સાથે એક દીકરી તરીકે, એક બહેન તરીકે આ ક્ષેત્રનું પ્રતિનિધિત્વ હું કરતી હોઉં અને કદાચ મને આપ સૌએ એટલી સશક્ત કરી હોય કે હું આ પ્રકારના કાર્યો કરી શકું, અનેક સારા કાર્યોમાં નિમિત્ત બની શકું, તો હું એટલે કરી શકું છું. સારી રીતે પણ ક્યાંક એટલે કરી શકું છું કે આપ સૌ મારી આજુબાજુ છો. એટલે હૃદયપૂર્વક આ તકે આ મને સશક્ત કરવા માટે પણ આપ સૌને વંદન સાથે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અને મારી ફરજ જે છે કે વધુ ને વધુ આપણી દીકરીઓ સશક્ત થાય, આપણી બહેનો સશક્ત થાય, એનું બધે પ્રતિનિધિત્વ વધે એ દિશામાં વધુ કટિબદ્ધતાથી કામ કરવા માટે આપ સૌને વચનબદ્ધ થઈ અને હું આપ સૌને અભિવાદિત કરી અને આજના દિવસે વિશેષ વંદન સાથે આપને અભિનંદન પાઠવું છું.